હેલો ફ્રેન્ડ્સ, આગમન ડાયરીઝમાં આપનું સ્વાગત છે. પ્રેગ્નન્સીમાં ત્રણ સ્કેન બહુ જ ઇમ્પોર્ટન્ટ છે: ત્રીજા મહિનાના એન્ડ ઉપર, પાંચમા મહિનાના એન્ડ ઉપર, સાતમા મહિનાના એન્ડ ઉપર. આમાંથી જે ત્રીજા મહિનાના એન્ડ ઉપર જે સોનોગ્રાફી છે એને ફર્સ્ટ ટ્રાઇમેસ્ટર સ્ક્રીનિંગ કહેવાય છે અથવા તો વધારે ઇમ્પોર્ટન્ટલી NT scan અથવા તો એન્યુપ્લોઇડી સ્કેન કહેવાય છે. આ પર્ટિક્યુલર સોનોગ્રાફી અમે બાળકનું સ્ટ્રક્ચર તો જોઈએ જ છીએ, પણ મેઇનલી બાળકના જીનેટિક સ્ટ્રક્ચર, એના ક્રોમોઝોમલ એનાલિસિસ માટે કરવામાં આવતી હોય છે, જેમાં અમે અમુક સ્ટ્રક્ચર જોઈને, બાળકના નાકના હાડકાને જોઈને, બાળકના ગરદનની પાછળની ચામડીને જોઈને ઇનડાયરેક્ટલી નક્કી કરતા હોય છે કે એમાં ક્રોમોઝોમલ એરર આવવાના અને પર્ટિક્યુલરલી ડાઉન સિન્ડ્રોમ આવવાના કોઈ ચાન્સીસ છે કે નહીં. આજે જે પેશન્ટ અમારું આવ્યું અને એનો અમે એન્યુપ્લોઇડી સ્કેન કર્યો, એના બાળકની અંદર બંને નેઝલ બોનની અંદર ઓસિફિકેશન થતું નહોતું. That doesn't mean કે બાળક ખરાબ છે, પણ એનો મતલબ એ થયો કે તમારે હજી ડીપર જોવાની જરૂર છે બીજા ડીપ અને ડાયગ્નોસ્ટિક ટેસ્ટની મદદથી. એટલે હવે અપ્રોચ એ આવે કે તમારે પેશન્ટને અમે બે અપ્રોચ આપ્યા. એક નોન ઇન્વેઝિવ ટેસ્ટ છે કે માતાના બ્લડ સેમ્પલમાંથી એક ટેસ્ટ કરવો, that is NIPT, non invasive prenatal testing કરવું. અને સેકન્ડ ચોઇસ છે કે બાળક માતાના પેટ થ્રુ બાળકની આજુબાજુ જે પ્લેસેન્ટા હોય એમાંથી અમુક ટિશ્યુની બાયોપ્સી લેવી અથવા તો એ બાળકની આજુબાજુનું પાણીનું સેમ્પલ લેવું અને એને રિપોર્ટ માટે મોકલવું, કે જે લગભગ 100% જેટલું એક્યુરેટ હોય છે. આ ટેસ્ટ 99.4% જેટલું એક્યુરેટ હોય છે. જે ઇન્વેઝિવ ટેસ્ટ છે એ લગભગ 100% જેટલું એક્યુરેટ હોય છે. જો એમાં કંઈ પ્રોબ્લેમ આવે તો એ માટે ઘટતું કરવાનું, અને એવું પણ બને કે એ ટેસ્ટમાં બધું નોર્મલ આવે, તો પેનિક કરવાની જરૂર નથી, પણ ઇન્ફોર્મેશન રાખવી અને એના માટે ઘટતું કરવાની બિલકુલ જરૂર છે. જો તમે પણ પ્રેગ્નન્ટ છો તો તમારા ગાયનેકોલોજીસ્ટ જોડે તમારા એન્યુપ્લોઇડી સ્કેન માટેની માહિતી લો અને એના માટેની અપોઇન્ટમેન્ટ બુક કરાવો. Thank you.